તો જય શ્રીરામ મિત્રો સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર આ ઓડિયોમાં તમને જાણવા મળશે કે મનસુખભાઈ રાઠોડ છે તે કીર્તિદાન દેવથાને કેવી રીતે વાત કરે દેવી દેવતા વિશે શું બોલે છે ને આ રાજકોટથી કીર્તિદાન દેવથા છે તે ફોન કરી મનસુખભાઈ રાઠોડને એવું કહે છે કે તમે દેવી દેવતા વિશે શું બોલો છો શું કરો છો અને તમને આ રેકોર્ડિંગ સાંભળવાની મજા આવશે અને રેકોર્ડિંગ સારું લાગે તો કમેન્ટ શેર અને લાઈક કરવાનું ના ભૂલતા તો સાંભળો હવે તમે રેકોર્ડિંગ આપણા ભારત દેશની અંદર ને ખાસ કરીને ગુજરાતની ધરતીની અંદર કોઈ વડીલ બાઈ માણા હોય મોટી ઉંમરમાં વયો વૃદ્ધ હોય ને એને આપણે માં કહીશું તો એનો મતલબ એ નથી કે એ આપણે બાપની બાયડી થાય એમ ભારત દેશને આપણે માં કીધી છે એનો મતલબ એ નથી કે બાપ બાપની બાયડી છે અને ગાય માતા ને આપણે અંદર થી ઘણું રહેવાતું નથી ભાઈ તમે જે શ્રદ્ધા નું કેન્દ્ર છે એને તમે બાપ ની બાયડી તરીકે બિરદાવશો એક વિડીયો હું તમને બતાવું છું જે મારી નજર સમક્ષ આવી હોય છે

અરે ભાઈ તમને ન પહોંચાતું હોય ન બોલો કોઈ તમને ગળાના હમ તો નથી કે તમે આના વિડીયો જવો તમે આના દર્શન કરો કે તમે આના ફોટાના દર્શન કરો કોઈ તમને ગળાના હમ નથી દેતું આ ચોખ્ખી વસ્તુ છે અને કોઈ એવો રાઈટ તમને નથી આપી દીધો અમને ઘણી વસ્તુ નથી પોહાતી ભાઈ છતાં એમ સહન કરી છે ને અમે કોઈ દી કોઈ સામે બોલ્યા અને મને એટલી ખબર છે કે હું બોલીશ ને એટલે બીજા દિવસે વિવાદ થઈ જાય બધી વસ્તુ બધાય જાણે છે પણ અમુક વસ્તુ નો પહોંચતી હોય તમને નો પહોંચતું હોય કોઈ તમને ગળાના હમ નથી દેતું કે તમે જવો એમ અને બીજી એક ખાસ વસ્તુ બૂટ બલાડ બહુચરાજી અને બાલવી બાપલ દેઠાની દીકરીઓ અમારી દીકરીઓ થાય અમારી સપ્તમાઉ થાય અમારી માવડીઓ થાય અમારે કઈ રીતે પૂજવી કઈ રીતે ન પૂજવી એ અમારી ઉપર થાય એના વિશે તમારે તમારું મંતવ્ય જણાવવું ઈ ખાસ નથી કોઈની શ્રદ્ધા એરે ખેલવાડ તમે ન કરી શકો અને આ રાઈટ અમારા પરિવારે કોઈને આપેલો નથી કે તમે જેમ ફાવે એમ અમારી જગદંબાઉ વિશે બોલી જાવ એમ હવે એનો એક બીજો વિડીયો બતાવું છું મરચા લાગે તો ભલે લાગે બાપ નું તમારા મંતવ્ય પ્રમાણે આ બાબતમાં કોઈ હું વિરોધ નથી કરતો કોઈ હું વિવાદિત ઉગ્ર એવું ભાષણ નથી કરતો પણ આ તમારા શબ્દ માં કઉ છું કેમ કે અમે તો ક્ષત્રિયને બાપનું બિરુદ આપ્યું છે આ દેશના સાધુ મહાત્માને બાપનું બિરુદ આપ્યું છે અને એક ચારણ તરીકે તો હું ન્યાય સુધી કહું કે આ દેશના સિમાળા હાચમીજી જવાનો ઊભા છે ને એને મે બાપનું બિરુદ આપ્યું છે એટલે એનો મતલબ એવો જ થયો કે માનો ફાયદો થાય તો થોડાક શબ્દમાં થોડાક એક દુઓ સાક્ષી પૂરે છે કે અણધારા આવી પડે અને ઘટમાં દુઃખના ઘા તેથી નાભી થી વેણ નીકળે અને મોઢે આવે માં માં નામનો શબ્દ મોઢા ઉપરથી નીકળી જાય તો એનો મતલબ એવો નથી કે બાપની બાયડી હોવી ફરજિયાત છે એમ તો નાની માને માં કહેવાય મોટી માને માં કહેવાય તો હું આ બધી આપણે બાપની બાયડી હોય એમ રીતે રીતે રહ્યો આ નિવેદન તમારું નિંદનીય છે તમે અંશ્રદ્ધા બાબતનું કાર્ય કરતા હતા હું પોતે એમ બોલેલો છું તમે બહુ સારું કાર્ય કરો છો તમ મારા મિત્રો છો જાહેર પ્રોગ્રામ ની અંદર હું આ શબ્દ બોલેલો સંમી માલે બાવડો ઘડા થા જે માતાજીને યાદ થા અમાર મનસુખભાઈ રાઠોડે આયા બેઠેલા મારા મિત્રો બહુ સરસ મજાનો સોશિયલ મીડિયા ઉપર જેના અમુક અમુક પડકાર પણ ખરેખર તમારી નિંદનીય છે કોઈ આસ્થા એરે તમે ખિલવાળ નો કરી શકો ખોટા હોય એનો બે ફિકર વિરોધ કરો ખોટી ના હોય એનો વિરોધ થાવો જોવે

એક બાજુ એમ કયો છો કુળદેવી કરતા કૂતરી હારી કે કુળદેવ કરતા કૂતરી ભલી કે કુળદેવ કરતા કૂતરી ભલી આ દીકરા જણીન દેતી હોય એને કુળદેવી કહેવાય મેરેટ ની અંદર એક પુરુષ છે બાયોલોજીકલ પ્રમાણે વિજ્ઞાન ની દયા થી બે જોડીયા બાળક ને જન્મ દીધો અને બે તંદુરસ્ત છે તો એને આપણે હવે કુળદેવી કહેવા કે પછી કુળદેવતા કહેવા

એની ત્યાં હુરા પૂરા દાદાને કયો દીકરા દીકરાને બદલે ગધેડાનો જન્મ થાય તો કુળદેવી છે એ ગધેડાને જન્મ ન આપે અમારા મંતવ્ય પ્રમાણે તેમ હતું કુળદેવી છે એ તો દીકરા દેનારી દેવ છે એ તો સંતાન આપવા વાળી દેવ છે હવે તમે આ બધું અલગ કહી દો અને પાછો તમે કુળદેવ પાસે એવું જ માગો છો કે મારા દીકરાની ઘરે વવારું છે એને ત્યાં ગધડાનો જન્મ થાય પેલા તમે નક્કી કરી લો બીજાને કન્ફ્યુઝ કરવાના સગરમાં મને કઈ ખબર નથ પડતી જવો આ વિડિયો હવે મારે હમણાં છોકરાના લગ્ન કર્યા અમારા છોકરાની બાઈને એકાદો ગધાડો દિયો ને તો અમારે જોઈ છે અમારા છોકરાની બાઈને એકાદો ગધાડો દિયો ને તો અમારે જોઈ હું તો માતાજીને પ્રાર્થના કરું છું કઈ મા હે જગદંબા કદાચ ફળાની માલી પૂજાતી હોય તો ભલે જ્યોતમાં પૂજાતી હોય તો ભલે દિવેલમાં પૂજાતી હોય તો ભલે મંદિરમાં પૂજાતી હોય તો ભલે એક ખાલી તમારી આ નાની એવી ઈચ્છા માતાજીને એમ કહું છું કે આ તમારી પૂરી કરી દે એમ હા તમારા દીકરાની ઘરે વવારું છે એની ત્યાં ગધેડાનો જન્મ થાય માતાજી આવું ન બોલાવડાવે પણ તમે તમારા મોઢે બોલો છો એટલે મામો દાદી નો મામુ હોય નો મામો આ સોટલી વાળો મામો એટલે કઈક હમણાં કમોટિયા ખીજડા વાળો મામો હા એકસો દસ એ મામા સાહેબ નો મુદ્દો આપણે સાઈડ માં થોડીક વાર મૂકી દઈ અમારે ચારણો ને કાઠી દરબાર અને આયરો ભેગો આદિ કાળ થી મામા ભારત નો સંબંધ આયેલો આવે છે બાપ નો મામો મારોય મામો મારા દીકરા નો મામો ઘોડિયામાં હુતો હોય તોય મામો વયો હોય તોય મામો યુવાન હોય તોય મામો આ તો આદિકાળ નો સંબંધ છે આદિ અનાદિ થી અકબંધ અને બુલેન્દ બાંધેલ બંધ જગદંબા જાળવી રાખે આમ મામા ભાણતનો સંબંધ અને મારા બાપુ તો એમ કહેતા બેટા મામા બનાવે કાકા કે મોટા બાપુ ન બનાવે એમ હા અને આ તો નજીવો બાબત છે ને ભાઈ કોને કેવો દરજ્જો આપવો એ તો હરેક માણસનો અધિકાર છે એના વિશે તમારે કહેવાની જરૂર નથી અલ ભાઈ હું દેવી દેવતા ટીકા નથ કરતો મેં બહુ શર્મા કીધું કે ગમે એવો કુકડો હોય એને ઘી ખવડાવો બદામ ખવડાવો પણ સો ફૂટ ની બાય કુકડા માં બે દિન લીલી નીકળી જાય એમાં હું મેં માતાજી વિરુદ્ધ બોલ્યો સો ફૂટ ની બાય કુકડા ઉપર બે હાથ લઈને નીકળી જાય અત્યારે તારે લઈને નીકળી ગઈ ઈ કુકડા ઉપર બેહ કેડી ઉપર બેહ હે ઈ અમારો આસ્થાનો વિષય છે આ ધરતી માં થઈ તમારા જેવા રાક્ષસો ને ભાર ઉપાડ્યા છે અને તમે તમારા મોઢે બોલે હું રાક્ષસું રાક્ષસ છું તો તમારા જેવા રાક્ષસ ને જો ધરતી માં ભાર ઉપાડતી હોય તો આ તો કુકડો છે એને માનો ભાર નો લાગે આપણને જન્મ દેનારી જનતા હોય એ માનો આપણને ભાર નો લાગે ચોખ્ખી વસ્તુ છે અને અમારો આસ્થાનો વિષય છે ભગવાન એટલે ભ કેતા ભૂમિ ગ કેટલા ગગન વા કેતા વાયુ ન કહેતા ન ન પાણી એ અમારો આસ્થાનો વિષય છે અમારે કોને કેવી રીતે અને હાલની તકમાં બૌચરાજી ભલે કુકડા માથે બેઠેલા છે પણ આજ દિવસ સુધી જે એને માને છે ને મારા મારી પોતાની વાત કરું મારા બાપુ વખતની વાત કરું એને કોઈ દી ઈંડું જોયું નથી આજ દિવસ સુધી અમે કોઈ દી ઈંડું નથી ખાધું ચિકન મુ આ બધું તમારા માટે અલગ અલગ કહી છે બરોબર પણ અમારે આજ દિવસ સુધી ઈંડું નથી ખાતું એટલે અમારો આસ્થાનો વિષય છે અમારે કોને કેવી રીતે માનવું એ અમારી ઉપર છે અને કોઈ જાતની ટીકા નથી કરતો ભાઈ આ ફક્ત ને ફક્ત આજ ખોલવા માટે વિડીયો બનાવું છું હા તમારી વિશે વાત કરવું બે હું તો રાઈને રાઈત ટૂંકી પડી જાય પણ એ નથી કરવું આ તો ફક્ત ને ફક્ત આ બધા લોકોના મને કોલ આવે છે કે કીર્તિભાઈ તમે આના વિશે બોલો મારે તો રૂબરૂ વાતચીત કરવી હતી પણ માતાજી એવો મોકો ન દીધો પણ એકો એક વાતનો તમને આ વિડીયો થકી હું તમને દર્શાવું છું જય માતાજી જય મુગલ જય દ્વારકાધીશ તો મિત્રો તમે આ રેકોર્ડિંગ સાંભળ્યું હોય છે કેવું લાગ્યું તે કમેન્ટ કરવાનું ના ભૂલતા મનસુખભાઈ રાઠોડ છે તે કેટલી દેથાને કેવી રીતે વાત કરી છે તે તમે જરૂર સાંભળ્યું છે ઓડિયો સારો લાગ્યો હોય તો લાઇક શેર અને કમેન્ટ જરૂર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો